અંકલેશ્વર રૂરલ પોલીસે રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખના મુદ્દામાલ સાથે દેશી દારૂ ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના મુજબ, નવરાત્રિના તહેવારને ધ્યાનમાં રાખીને જિલ્લામાં પ્રોહિબિશનની અસરકારક કામગીરીના ભાગરૂપે અંકલેશ્વર રૂરલ પોલીસે ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો. નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા સાહેબના માર્ગદર્શન હેઠળ police inspector Shri H G Gohil, અંકલેશ્વર રૂરલ police સ્ટેશનની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નૈલેશ દાનને બાતમી મળી હતી કે એક સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડીમાં દેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અંકલેશ્વરથી સુરત તરફ જવાનો છે. બાતમીના આધારે પોલીસે કાપોદ્રા નવજીવન કટની સામે આવેલા લાભેશ્વર માર્બલ પાસેથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વોચ ગોઠવી હતી અને પોલીસે બાતમીવાળી મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર કે જેનો register number G J zero five J A two three five eight સાથે આરોપીને પકડી પાડ્યો હતો. આ કેસમાં પોલીસે અમૃતભાઈ ઉર્ફે જેકી દલસુખભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો. આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં ભરૂચ અને અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળના અનેક ગુનાઓ નોંધાયેલા છે. આ ગુનામાં કૌશિકભાઈ ઉર્ફે લાલુભાઈ સુરેશભાઈ પટેલ, રહે સુરત, લસકાણા ગામ પટેલ ફળિયુંને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. પોલીસે આરોપી પાસેથી દેશી દારૂના બમ્પર નંગ બસો અઠ્યાસી કે જેની આશરે કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર છસો, મારુતિ Suzuki Swift car four wheeler ગાડી કે જેની કિંમત રૂપિયા બે લાખ તેમજ એક વિવો કંપનીનો સફેદ કલરનો મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર ગણી કુલ ત્રણ લાખ ચોત્રીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.